ચાલો ચાલો ચાલો, આજે તો ભાઈ નવું જાતનું જાદુ જોવાનું છે ને આજનું જાદુ હું નથી કરવાની, બાદશાહ ચાર ભેગા થઈને જાદુ કરવાના છે. એટલે આજે આપણે બાદશાહની જાદુગરી જોવાની છે. તો જોઈએ, તો સૌથી પહેલાં તો ચાર બાદશાહ જુદા કાઢી લઈએ, કારણ કે આજનું જાદુ બાદશાહ કરવાના છે. અને પછી આ જાદુમાં 13 જ પત્તાનું જાદુ છે. આ આખી કેટ આ જાદુમાં લેવાની નથી, 52 52 પત્તા નથી લેવાના, 13 પત્તાનું જ જાદુ છે. તો રેન્ડમ કોઈ પણ 13 પત્તા આપણે કાઢી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. બાકીના પત્તા કાંઈ કામના નથી, એ આપણે મૂકી દઈએ. હવે આ 13 પત્તા છે ને, એમાંથી સામે રહેલા દર્શકને કોઈ પણ 3 પત્તા ખેંચવાનું કહેવાનું છે. પણ અત્યારે કોઈ દર્શક છે નહીં, એટલે 3 પત્તા હું જ મને યાદ રહે ને એવા હું ખેંચી લઉં છું. આ લો, તીડી ચોકો પંજો 3 ખેંચ્યા. તમારે એમ વિચારવાનું કે સામેના દર્શકે આ 3 પત્તા ખેંચ્યા. લાલની તીડી ચોકો પંજો છે. જાદુગરે જોવાનું ન હોય, પણ અહીંયા કોઈ છે નહીં એટલે યાદ રહી જાય એવા આ 3 પત્તા દર્શકે ખેંચ્યા એમ આપણે સમજવાનું. હવે બાકીના જે આ પત્તા છે એમાં 5 5 પત્તાની ઢગલી કરવાની, 5 અહીંયા અને 5 અહીંયા. તો 5 ને 5 10 અને આ 3 દર્શકે ખેંચ્યા ઈ એટલે 13 પત્તા થયા. હવે આ 3 દર્શકે ખેંચેલા પત્તા જો અહીંયા મૂકવા હોય તો આ ઢગલી એની ઉપર મૂકવાની, અને જો આ 3 પત્તા ખેંચેલા અહીંયા મૂકવા હોય તો આ ઢગલી એની ઉપર મૂકવાની. સમજાયું? એટલે ઉપર 5 પત્તા, નીચે 5 પત્તા અને વચ્ચે આ 3 ખેંચેલા પત્તા, આવી રીતે રાખવાનું. હવે આ જે બાદશાહ છે ને, એ ઉપર 2 બાદશાહ મૂકવાના. જો આ પત્તા ઊંધા છે, બાદશાહ ઉપર ચત્તા મૂકવાના અને 2 બાદશાહ નીચે પણ ચત્તા મૂકવાના. તો ચારેય બાદશાહ ચત્તા મૂકવાના, 2 ઉપર 2 નીચે. ટ્યુટોરિયલ સાથોસાથ જ આપું છું એટલે તમે બરાબર સમજતા રહેજો. હવે શું કરવાનું છે જોઈએ. હવે આ જે પત્તા છે એને એક આપણી બાજુએ અને એક સામેની બાજુએ, એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ, એક સામેની બાજુ, આવી રીતે suffle કરવાના છે. એક આપણી બાજુ, એક સામેની બાજુ. જો બરાબર જોજો, આમાં ડબલ પત્તા ન આવી જાય એનું ખાસ ધ્યાન રાખજો. એક આપણી બાજુ, એક સામેની બાજુ.
આમાં ભૂલ ન થાય એ બરાબર જોવાનું છે. એક તમારી બાજુ, એક સામેની બાજુ, એક તમારી બાજુ. જો આવી રીતે આપણે પત્તા ગોઠવ્યા. હવે જે સામેની બાજુના પત્તા છે ને, એ બધા પત્તાને લઈને અહીંયા ઉપર મૂકી દેવાના, બરોબર? હવે ફરીથી આ જ રિપીટ કરવાનું. પહેલું પત્તું આપણી બાજુએ, બીજું પત્તું સામેની બાજુએ, આપણી બાજુ, સામેની બાજુ, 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 એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ. ફરી વખત આ સામેની બાજુના જે પત્તા છે એ બધા પત્તાને લઈને ઉપર મૂકવાના. અને હવે ત્રીજી વખત આ જ પ્રોસેસ રિપીટ કરવાની. એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ, એક સામેની બાજુ. આવી રીતે ત્રણ વખત સફલિંગ કરવાનું છે. બે વખત આપણે સફલિંગ કર્યું, આ છેલ્લી વખત, ત્રીજી વખત સફલિંગ કરીએ છીએ. એક આપણી બાજુ, એક સામેની બાજુ, એક આપણી બાજુ, એક સામેની બાજુ, આપણી બાજુ. હવે આ ત્રીજી વખતના સફલ વખતે આ ઉપરના પત્તા જે આપણે લીધા એ ઉપર નથી મૂકવાના, પણ એ નીચે મૂકવાના છે. જો એ બરાબર યાદ રાખજો, ત્રીજી વખત નીચે મૂકવાના છે. હવે તમે જુઓ, અહીંયા આગળ આ પત્તા આપણે પાથરી દઈએ છીએ. જો બરાબર જોજો, પત્તા છે ને લીસા નથી રહ્યા હવે, એટલે સરખી રીતે પથરાતા નથી. જો આ વચ્ચે ચાર બાદશાહ આપણે જે ચત્તા રાખ્યા હતા એ છે, તો ઉપરના બધા પત્તા લઈ લેવાના છે, આ પણ બધા પત્તા લઈ લેવાના છે. આનું આપણે કંઈ કામ નથી, એ મૂકી દઈએ. અને હવે આ બાદશાહની વચ્ચે વચ્ચે એક એક પત્તું છે એ આપણે જોઈએ. આ ચારેય બાદશાહ એવી રીતે રહ્યા છે કે વચ્ચેનું પત્તું ક્યાંય આડું અવળું ન જાય એમ આ ચારેય બાદશાહે જાદુગરી કરી છે. વચ્ચેનું પત્તું આપણે કાઢીએ, એક આ, આ બીજું અને આ ત્રીજું. તો આ ચારેય બાદશાહ આ ત્રણ પત્તાને લઈ આવ્યા છે. કયું છે આપણે જોઈએ. તીડી, ચોકો ને પંજો. મેં તમને કહ્યું હતું ને કે આજનું જાદુ હું નથી કરવાની, પણ બાદશાહ કરવાના છે. તો આપણે બાદશાહની જાદુગરી જોઈને કેવા એ ત્રણ પત્તા લઈ આવ્યા, તીડી, ચોકો, પંજો. તો એમ તો બાદશાહ પણ હોશિયાર છે. તો કેવું લાગ્યું તમને આ જાદુ? ટ્યુટોરિયલ સાથોસાથ જ હતું, એટલે બરાબર સમજીને આ પ્રમાણેનું જાદુ તમે પણ કરજો અને કેવું લાગ્યું એ કોમેન્ટ્સ કરીને મને જણાવજો, જેથી મને નવા નવા જાદુ મૂકવાનો ઉત્સાહ રહે. તો આવજો.